આજની વાર્તા, અન્યને મદદ કરવાની જો તક મળે તો ક્યારેય ચૂકશો નહીં. મિત્રો, આપણને અન્યને મદદ કરવા માટે અનેક વાર તક મળે છે, પણ આપણે એ તકનો ઉપયોગ કરી શકતા નથી. અને આ વાત સમજાવવા માટે મારે વોટસન નામના એક બહુ મોટા સાયન્ટિસ્ટ વિશેની વાત મારે બતાવી છે. મિત્રો, વોટસન બહુ મોટા સાયન્ટિસ્ટ હતા, અનેક સંશોધન કર્યા હતા, પણ એની વાત એ હતી, એની મહત્ત્વની ભૂમિકા એ હતી કે હંમેશા કોઈને કોઈ વ્યક્તિનું કામ કરવા માટેની તક મળે તો એ તકને કોઈ દિવસ જતી ન કરે. કોઈ એક વખત વોટસન બહારગામ જાય છે. થોડાક દિવસ પછી એ પાછા આવે છે, ઘરે મેસેજ મોકલે છે કે આ ફ્લાઇટમાં હું આવું છું અને મને લેવા માટે કોઈને મોકલજો. એના પત્ની વિચાર કરે છે કે ઘણા વખતથી બહાર ગયા છે, ચાલો હું જ એમને તેડવા જાઉં. અને એ ગાળામાં એણે એક ડ્રાઈવર નવા રાખેલા, એટલે કે વોટસનને પોતે ઓળખતા નહોતા એવો ડ્રાઈવર હતા. ડ્રાઈવરને લઈને જાય છે અને એરપોર્ટ ઉપર બરોબર પહોંચે છે, પ્લેન આવે છે, ત્યારે પહેલો જે ડ્રાઈવર છે ને એમ કહે છે કે હું જાઉં તો ખરો તેડવા, પણ હું એને ઓળખતો નથી. એના જે પત્ની હતા એ બહાર ગાડીમાં બેઠા હતા. એણે એમ કીધું કે ઓળખવા માટે હું એક ઓળખાણ આપું. એટલે એણે એમ કીધું કે બહુ ઊંચા હોય, સફેદ વાળ હોય, ચશ્મા પહેર્યા હોય અને એની એક બ્રીફ કેસ પોતાના હાથમાં હોય અને સાથોસાથ બીજા હાથમાં કોકની વજન જે હોય એ વજન કે બેગ એ એને ઉપાડી હોય, જે એની પડખે ચાલતા હોય. આવો કોઈ વ્યક્તિ દેખાય તો તમે માનજો કે વોટસન હશે. પેલો એવો ડ્રાઈવર ગયો, આજુબાજુ નજર કરી કે આવું દેખાતું નહોતું. કે આ દૂરથી એક માણસ ઊંચો, સફેદ વાળ, હાથમાં એની બ્રીફકેસ અને એક બેગ બીજા હાથમાં એણે ઉપાડી હતી અને એની બાજુમાં એક બહુ મોટી ઉંમરના વૃદ્ધ બેન સાથે ચાલતા હતા, એના હાથમાં કંઈ નહોતું. ત્યારે પેલાને એમ થયું કે મને એમ લાગે છે કે આ જ ખરેખર વોટસન હોવા જોઈએ. અને એ લઈને જાય, એને એમ કહે છે કે તમે વોટસન છો? તો કે હા, હું વોટસન છું. તો કે હું તમારે ત્યાં નોકરી કરું છું અને હમણાં નવો જ આવ્યો છું, એટલે હું તમને ઓળખતો નહોતો, પણ તમારા પત્નીએ મને એક ચોક્કસ ઓળખાણ આપી હતી કે તમારા હાથમાં બીજાની કોઈની સુટકેસ કે તમે એને મદદ કરતા હશો. અને મેં જોયું કે આ બેન વૃદ્ધ છે, એ ઉપાડી શકે એમ નહોતા અને તમે ઉપાડીને લાવતા હતા, એટલે મને એમ થયું કે તમે જ હશો.
ત્યારે વોટસનને એમ થયું કે મારી ઓળખાણ વૈજ્ઞાનિક તરીકેની ભૂમિકાને બદલે આ પ્રકારની ભૂમિકા આપવામાં આવી મારી પત્નીએ, એ મને ખૂબ ગમ્યું. કારણ કે વૈજ્ઞાનિક હતા એ તો ખબર કેમ પડે? એ તો પ્રયોગ કરે તો ખબર પડે, વાત કરે તો ખબર પડે, પ્રવચન આપે તો ખબર પડે, શિક્ષણ આપે તો ખબર પડે. પણ આ તો એને ઓળખવા માટેની વાત બતાવી. એ આવે છે અને એ ખરેખર એમ કહે છે કે મારા પતિ કાયમ માટે હંમેશા કોઈ પ્લેનમાંથી ઉતરે ત્યારે એનું વજન લઈ લે. કોઈ પણ જગ્યાએ ગયા હોય કદાચ ચાલીને અને માણસને કોઈ તકલીફ પડે તેનો હાથ લઈ અને એને બાજુમાં જ્યાં જવું હોય ત્યાં લઈ જાય. આ પ્રકારની એની કાયમી ટેવ છે. એટલે કે એક પણ તક ચૂકતા નથી. એક પણ સમય કે પ્રસંગ આ પ્રકારનો આવે તો એ ચૂકતા નથી. એ પોતે એને માટે કોઈ ચોક્કસ પ્રયાસ નથી કરતા, પણ આમ સામેથી આવતી તક અને એ તકનો એ ઉપયોગ કરી લે. ક્યારેક ક્યારેક તો એવું પણ બને કે માથે બેગ લઈ લે કોકની, મોટો વૈજ્ઞાનિક, કોઈને ખબર પણ ન પડે. ક્યારેક ક્યારેક તો એવું બને કે એની પાસે કાંઈ ન હોય તો બે બેગ બે એક એક હાથમાં લઈને પણ વૃદ્ધ માણસનું કામ કરતા હોય. આ વાત માત્ર એક જ પ્રસંગની ભૂમિકા ઉપર મેં બતાવી, પણ વોટસનની વાત જો મારે તમને આખી બતાવવી હોય અને બહુ બધી જ બાબતો ઉપર કહેવી હોય તો કદાચ આ વિડીયો એક કલાકનો બની શકે. આટલી વાત વોટસનની હતી ત્યારે મારે વધારે સમય નહીં લેતા મારે એટલું જ કહેવું છે કે આપણે કદાચ 100% વોટસન જેવા ન થઈએ, પણ આપણે ખરેખર કોઈ મૂંઝવણમાં હોય, કોઈ તકલીફમાં હોય, કોઈને રસ્તો મળતો ન હોય ત્યારે આપણે એ તકને જવા ન દેવી એમ આ વાર્તા આપણને કહે છે. સૌ કોઈ આગળ વધો એવી શુભ ભાવના સાથે ધન્યવાદ.